Bus I think આમાં ચાર ગીતો છે. I think હું એટલે બોલ્યો કેમ કે અ, આનંદ એ વાતનો છે કે બહુ સુંદર મજાનું કામ થયું છે. અ, એક કમ્પોઝર તરીકે, એક કમ્પોઝર જનરલી આવું બોલે નહીં, I hope બોલે, પણ આ વખતે આનંદ એ વાતનો છે કે જે you know I got અમારી ફિલ્મના કેપ્ટન એટલે કે અમારા ડિરેક્ટર નિસર્ગ વૈદ્ય, અમારી પાસે બધા પાસે દરેક ટેલેન્ટ પાસે સરસ કામ કઢાવ્યું છે, અ, ચાહે સોંગ્સ હોય કે બેકગ્રાઉન્ડ સ્કોર હોય. ચાર ગીતો છે. અ, એક ગીત અ, ત્રણ ગીતો રિલીઝ થઈ ગયા છે. અ, એક ગીત છે જે અરમાન મલિક અને આદિત્ય ગઢવીએ ગાયું છે. આ કોમ્બિનેશનમાં દોસ્તી ઉપરનું એક ગીત છે જે અને પ્રિયા સરૈયાએ લખ્યું છે, અ, જેનું નામ છે ચાલ તાલી આપ, જે ઓલરેડી ચલ તાલી આપ એ ઓલરેડી આઉટ બહાર નીકળી ગયું છે. એક સોંગ હતું જે ગરબાના સમયે આપણે રિલીઝ કર્યું હતું, કીર્તિદાન ગઢવી અને ભૂમિ ત્રિવેદીએ ગાયું છે, જેણે દિલીપ રાવલ સાહેબે લખ્યું છે. અને હમણાં જ રિસન્ટલી એક ગીત રિલીઝ થયું જેનું નામ છે અ, મલકી રે, જે રોમેન્ટિક સોંગ છે, જે સલીમ મર્ચન્ટે ગાયું છે, એ લખ્યું છે નિરેન ભટ્ટે. અને હજી એક ગીત આવવાનું છે જેનું નામ છે કિનારે, જે ગાયું છે શેખર રવજીયાની અને મેં, અને એને લખ્યું છે પ્રિયા સરૈયાએ. તો અ, ખૂબ સુંદર ટીમ અને ખૂબ સુંદર લોકો જોડાયા છે. પ્લસ ફિલ્મનું બેકગ્રાઉન્ડ સ્કોર મેં કર્યું છે, તો બેકગ્રાઉન્ડ સ્કોર બી એક અ, વાર્તાને આગળ લઈ જાય એ હંમેશા એની રિક્વાયરમેન્ટ હોય છે. પણ આમાં thanks to my dear director friend, એમણે મને રીઇન્વેન્ટ કર્યો છે. એમણે મારું અ, અત્યાર સુધી મારા જેટલા કામ છે એમાંથી ઘણું વધારે સારું અથવા બેસ્ટ મારું કઢાવ્યું છે. તો હવે મારો મારી મારી આશા એ છે, એક તો પહેલાં પિક્ચરની વાત કરીએ તો it is a beautiful film. એટલે હિન્દી હોય કે ઇંગ્લિશ હોય કે દુનિયાની કોઈ પણ ભાષાની ફિલ્મો આપણે સબટાઇટલ સાથે જોતા હોય તો આ ફિલ્મે સબટાઇટલ સાથે જોવાય એવી છે, be it Gujaratis, non Gujaratis. In fact જેટલા લોકો આ જોશે એ તમે જઈને પહેલાં તમે જોઈ આવો, પછી તમારા મિત્રોને બી લઈ જાઓ, કેમ કે હવે જેમ સંગીતને કોઈ અ, ભાષા નથી હોતી એવી રીતે આ ફિલ્મમાં બી એવું જ થઈ ગયું છે. અ, કોઈ ભાષા છે નહીં, એક એક્સપ્રેશન છે જે આપણા બધાનું જ. આપણે આપણે કઈ કઈ ભાષાઓની ફિલ્મ જોઈ આવીએ છીએ. તો આ અ, ગુજરાતી અ, હવે અને પ્લસ અમે લોકો ઇફીમાં જઈ આવ્યા, ઇન્ટરનેશનલ ફિલ્મ you know જે ફેસ્ટિવલ જે થાય છે ઇન્ડિયામાં, ગોવામાં, એમાં જ્યારે દેશ વિદેશની ફિલ્મો સિલેક્ટ થઈ હોય, એમાં આપણી ગુજરાતી ફિલ્મ સિલેક્ટ થઈ હોય તો એ ઓલરેડી it's a જે જે રેડ કાર્પેટ પર રહેમાન સાહેબ ચાલ્યા હતા ને એના બીજા દિવસે હું ચાલ્યો હતો. તો એ- એનો એ એનો શ્રેય મારા ડિરેક્ટરને જાય છે કે જેણે મને આ ઓપોર્ચ્યુનિટી આપી. અને એકો એક જણાનું અ, આમાં અ, દિલ છે. આપ કહેવાય ને, એક નાની એક લાઇનમાં તમને જણાવું ને તો અમે લોકો દરેક જણ ફિલ્મ એક પ્રસંગની જેમ બનાવતા હોઈએ છીએ, લગ્ન પ્રસંગની જેમ. અને કાલે લગ્ન પ્રસંગ છે, અત્યાર સુધી એની તૈયારી ચાલતી હતી, હવે કાલે પ્રસંગ છે અને અમે આનંદ છે. હવે અમે દીકરીની વિદાય કરી, હવે તમારે સાચવવાની છે.
સપનાની રાજકુમારી.